હા, બસ આ વાત છે યાર. તો બીજા માટે પણ આપણે જોઈન્ટ કર્યું ચા માટે. તો હાલો, હવે અત્યારે ચા પાણી પીવા જઈશ ટૂંકમાં, ને નદવાનું ઘડીક છે એ આપણે વિરામ રાખી દઈશ. ને પંપને સાંઈ પીડ્યો છે તો વાડીએ પહેલાં પુગાડી દઈ, અને વાડી નજીક જ છે તો ઘડીક ઘડીક જતા હતા, કારણ કે વરાપ છે સારી. તો એવું બધું છે. હાલો, ચા પાણી પી આવી. 6 વાગી ગયા અને ટાઈમ પૂરો થઈ ગયો છે ને જો ફેરા ફેર થઈ છે. હા, છોકરા દખ્તર લઈને ભાગે, એમાં અહીંયા હાકર લઈને ભાગશે, પણ હવે એને જવાનું બહુ મોડું થાય છે. થોડો સોડો. જય મુરલીધર, કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગની. કામના તો આજે જાય છે વાડી ધારા, હજી વાગી ગયા છે 4 ને અત્યારમાં આપણે લઈને જઈએ છીએ દવાની બે ગ્રીન, કારણ કે આ ખંજવાળની છે. અત્યારે આ બધું ખડ ને બધું હટતા હોય એટલે એક ખંજવાળ આવે તેના માટેની ગ્રીન છે. નામ છે ક્લોટ્રીમાઝોલ, ક્લોટ્રીમાઝોલ એવું કંઈક નામ છે. તો અત્યારે લઈ આવ્યા હતા આપણે દવાખાને અને વાડી લઈ જઈએ છીએ. વાડી કામ આવશે ત્યાં બધી દાહડાને એવું ખાસ કરીને કરતું હોય તો ખંજવાળ આવતી બહુ, ત્યારે ટાઈમ છે પૂરી શકાય. અને અત્યારે આ બે દિવસે તો હાવ દેવાળું ફૂકી દીધું, એમ વાદળા ફૂકી દીધા, કારણ કે વરસાદ છે નામે ઠામે કંઈ છે નહીં, શરૂ નથી, કંઈ આવ્યો નહીં. તો એવું છે ને, હાલો વાડી સારા જઈ કામકાજ દવા દવા કરીએ. હાલો. તો મિત્રો, માંડવીની વાત કરીએ તો માંડવીમાં તો થોડું ઘણું નબળા જેવું તો છે જ. જોકે કંઈ કંઈક આમાં રોજડા ને એવું આવે, ભૂંડણા ને એવું, તો ધ્યાન રાખવું પડે. એટલા માટે તો આપણું યંત્ર બનાવ્યું છે, યંત્ર પાસે જઈએ જોઈએ તો ખરા કેવો અવાજ કરે છે. આમાં આસુપારું ખડ છે તો એમાં દવા છાંટી છે અને જોઈએ યંત્ર કેવું ભાગતું છે. જોઈએ જાય પાસે કેવું વાગે છે. એટલે આ તો સારું વાગે. હું વાત છે, જાય ગેટ જ છે એટલે ગેટ જ કંઈ કંઈક ભૂંડણાનો અવર જવર હોય તો એ પડખે જ બાંધી દીધું આવું. બહુ પવન હોય તો ફટફાટી બોલાવે, ઓછો પવન હોય ને તો એ થોડુંક ઓછું વાગતું હોય. જોજો આગળ, ફૂલ પવનની જોરીની જરૂર હોય એને ખાસ કરીને, તો એ ઓછો પવન હોય એટલે ઓછું વાગે. બાકી આમાં એ દવા છાંટવાના તો છટાઈ ગઈ ને, અત્યારે તો દવાના ડબલા લઈને આપણે જાવી જ છે વાડીએ. પછી ક્યાંક આની ઝલક જોતા જાય, કેવી ઝલક લે છે. પવન આવે ને તો ફટફાટે બોલે, નકર ઘડીક રોકાઈ જાય. એ ઉપર લીધું કામ કરજો. ફૂલ પવનની જરૂર હોય ને. ફરે તો છે જ.
હા, બસ આ વાત છે યાર. આવો ને આવો રાખજે રાત પાખી, તો નહીં વાંધો આવે. તો જોઈ શકો છો તમે, અત્યારે હું વિચરણ કરું છું ગીર જેવા જંગલમાં. હા, તો આ જંગલ નથી, આ તો બગીચો છે. <laughs> હા, જૂનો, અને આપણે બધા એમાંથી આટા માર્યા હોય કે જો કે હજી ખડ ને એવું બધું લીલું છે ને. અત્યારે આપણે રહ્યા હતા દવાના ડબલા, કારણ કે દવાનો છાંટો હાલતું હતું એટલે દવા લેવા આવ્યા હતા. અને અહીં છે માતાજીનું મંદિર. તો હવે અત્યારે અહીંથી દવા લઈને અને મારે જવું છે પેલે હેઠે, ત્યાં કે કામકાજમાં તો વાત કરીએ તો કે બહુ સાદું કે ખાસું કામકાજ છે નહીં. ઘડીક નેચ્યું અને થોડી ઘણી જાહેર છે વાવવાનું છે એ વાવશું. તો અહીં હું દવા લેવા આવ્યો હતો, દવા લઈ લઉં અને પછી છે પેલી બાજુ હાલીએ. તો વાય છે મંદ મંદ પવન અને કઈ કંઈક આપણું ઓલું અન્યંત્ર ખખડે છે ને, આજ તો વાદરા વાદરા છે, તો કે વરસાદ નથી, આમ વરાપ જેવું છે. અને અત્યારે આપણે સાટી નેવરે છે દવા, એક પંપ છાંટવાનો હતો, છટાઈ ગઈ ખડની દવા. અને હવે ઘડીક જાવી છે નીંદવા. તો આમાં બધી ખડની દવા મારી, કારણ કે હાલવાનું અહીંયા કાયમ કેળો ચોખ્ખો હોવો જોઈએ. તો અહીંયા ટીટોડી જો ને ટે ટે કરે, હા, બેઠી હોય સામું જોઈને બસોલિયા છે, પણ જડે નહીં આપણને. હાલો તો માંડવી ગારી ગારી. અને હાલો ઘડીક જાય છે નેદવા, પછી સા પાણી ટાણું થઈ જાય. તો હાલો ભાઈ, હવે સા પાણી ટાણું થાય પેલા મારા વાલા નેદતા આવીએ ઘડીક, કારણ કે આમાં એ વારા ફારી છે, નીંદા જેવી છે અને હાથે હાલે એવું છે એમ તો. પણ ઘડીક ઘડીક છે એ ક્યાંક ક્યાંક થોડા થોડા સૈયા છે એ લઈએ, ત્યાં પાછું જવાનું ટાણું થઈ જાય વાડી, કે 5, 5:30 વાગે સા પાણી થાય. ઘડીક છે થોડું કામ કરીએ, ત્યાં પછી છે એ આપણે જો એમાં ક્યાંક ક્યાંક ખડ છે સૈયા એ લઈએ, ટીટોડી ટેટે કરવા. તો હાલો હવે ઘડીક નૈદા પછી છે એ વાડીએથી બોલાવો આવી ગયો હે, <laughs> હા, કે હાલો ચા પીવા. તો ચા માટે એક શેર થઈ જાય કે નહીં પીતે તબ સાલો તક નહીં પીતે, નહીં પીતે તબ સાલો તક નહીં પીતે, લેકિન પીને બેઠ જાતે હે તો કિસી સે કમ નહીં પીતે. તો આ ડાયલોગ છે મારા ભાઈ ચા માટે છે, બીજું અવરું ના ઉપાડ લેતા. હા, કારણ કે ડાયલોગ બન્યો તો બીજા માટે, પણ આપણે જોઈન્ટ કર્યો ચા માટે. તો હાલો હવે અત્યારે ચા પાણી પીવા જઈશ ટૂંકમાં, ને નદવાનું ઘડીક છે એ આપણે વિરામ રાખી દઈશ. અને પંપને ત્યાં પીડ્યો હોય તો વાડીએ પહેલાં પુગાડી દઈએ, અને વાડી નજીક જ છે તો ઘડીક ઘડીક લેતા હતા, કારણ કે વરાપ છે સારી. તો એવું બધું છે. હાલો ચા પાણી પી આવીએ. તો જેમ સ્કૂલમાં છે એ 5 વાગે ને છોકરાઓને મોડું થતું હોય ઘરે જવાનું, એવું મોડું અહીં પાડીને થાય છે. 6 વાગી ગયા છે, ટાઈમ પૂરો થઈ ગયો છે ને જો ફેરા ફેર થઈ છે. હા, છોકરા દફતર લઈને ભાગે, એમાં અહીંયા હાકર લઈને ભાગશે, પણ હવે એને જવાનું બહુ મોડું થાય છે. તો અહીંયા તો ગાને ને વાસળીને, અને વાસળી તમારે એવી છે કે જે હોય એ ખાઈ જાય. છોકરા કોકના નાસ્તા ડબ્બામાં લઈ જાય ને એમાં બધું એનામાં લઈ લે. તો આને મોડું થાય અને આને તો હંધાઈથી વધારે મોડું થાય. 6 વાગે એટલે જવાનું ચાલુ. બાપુ હાલે.
જો એ કે સોડો સોડો. ફરી હજી બે ઘુમરા માર લે. તો હવે આજનું કામ થઈ ગયું હવે પૂરું અને જો ગામમાં લઈને જવાનું છે આપણી ગાડી, તો ચાલુ થઈ જાય આપણી ગાડી, ગાડી, કારણ કે પડી ગઈ હાઈ. આજના દિવસમાં એકેય રેડો આવ્યો નથી, કારણ કે ઘડીક જગ્યાએ એક જગ્યાએ બેસાઈ ગયો, એટલા બધા મસલા કર્યા, ખાઈ જાય એવું ખરેખર ડાહડા મસલા. હા, પણ હવે હાલે રાખે. ચાલો, હવે આજનું કામ છે, રૂટીન કામ છે, એ પૂરું થઈ ગયું છે. કાલના દિવસથી નવા સુરત સાથે નવા કામ ચાલુ થાય. તો હાલો, હવે મળશું કાલના નવા બ્લોગમાં. ત્યાં બધા જય મુરલીધર, જય દ્વારકાધીશ.